નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નડિયાદ કમલમ ખાતે અમૂલ ડેરીનો વિજયોત્સવ યોજાયો. નડિયાદ કમલમ ખાતે અમૂલ ડેરીનો વિજયોત્સવ યોજાયો. અમૂલની ચૂંટણીમાં ભાજપ જીતે નહીં તેવા અનેક પ્રયાસો કરાયા. ચેરમેન વિપુલ પટેલ. ભાજપ વિરુદ્ધ બાગી તેવર બતાવનાર કેસરીસિંહ સોલંકીનું નામ લીધા સિવાય શાયરાના અંદાજમાં ચાપકો માર્યો. ના મેં ગિરા ના મેરે ઉમ્મીદોં કે ઇરાદે મીનારે ગિરે, પર કુછ લોગ મુઝે ગિરાને મેં બાર બાર ગિરે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
અમૂલમાં છેલ્લા અઢી વર્ષમાં હું ચેરમેન હતો ત્યારથી જે કામ થયા છે અને પશુપાલકોને લગતા જ કામ થયા છે, તે કામનું મને આજે શ્રેય પશુપાલકોએ આપ્યો છે, એટલે અમારા બધા સભ્યો વિજય થયા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.